નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગીરગઢડામાં રાવલ નદીમાંથી સિંહનો મૃતદેહ મળ્યો. જસાધાર રેન્જ ફોરેસ્ટ વિભાગે સિંહને નદીની બહાર કાઢી એફએસએલને જાણ કરી દેવામાં આવી. ટ્રેક્ટર લારીમાં લાવી કોઈએ ફેંકી દીધો હોવાની આશંકા. વન વિભાગના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે. ગીરગઢડાના મોબતપુરા ગામે આવેલ રાવલ નદીના પુલ પાસેથી સિંહનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મોબતપુરાના બેઠા પુલ પાસેથી સિંહનો મૃતદેહ મળી આવતા જસાધાર વન વિભાગ ઘટના સ્થળે દોડી ગયું. આરએફઓ એલબી ભરવાડ તેમજ તેમની ટીમ દોડી ગયા હતા, ત્યારે સવારથી પ્રાથમિક તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આરએફઓ એલબી ભરવાડના જણાવ્યા અનુસાર, કોઈ પુરાવાનો નાશ ન કરે તે પહેલા અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવાની શરૂ કરી દેવામાં આવી છે. ગામ લોકોના નિવેદન પણ લેવાના શરૂ કરી દેવામાં આવ્યા છે. Reporter Manu Kavad, TV news Gujarati, Gir Gadhada.